વાવ વિધાનસભાની પેટા ચૂંટણી સંપન્ન થયા બાદ પરિણામ પણ જાહેર થઈ ગયા છે અને આ બેઠક પર કમળે પાતળી સરસાઈથી જીત મેળવીને કોંગ્રેસના ગઢ માનવામાં આવતી વાવ બેઠક પર ચૌદ વર્ષ બાદ જીતનો પરચમ લહેરાવ્યો છે. પરંતુ આ ચૂંટણી માત્ર ભાજપ માટે જ નહીં પરંતુ કોંગ્રેસ માટે પણ ખૂબ જ કપરી હતી. તેમ છતાં શરૂઆતના તબક્કામાં કોંગ્રેસ ભાજપથી આગળ હોવા છતાં શંકરભાઈ ચૌધરીને એક જ સભાએ આ ચૂંટણીનું આખું ચિત્ર બદલીને ભાજપને મહત્વની કહી શકાય તેવી જીત અપાવી છે. ત્યારે વાવ બેઠક પર યોજાયેલી ચૂંટણી પર વિશેષ રિપોર્ટ.
વાવ બેઠકનું પરિણામ આવી ચૂક્યું છે અને આ બેઠક પર ભાજપના કમળે કમાલ કરી બતાવી છે. આટલા રસાકસી ભર્યા જંગમાં ભાજપ આ જીત મેળવવામાં કેવી રીતે સફળ થઈ અને આ જીતમાં ભાજપ માટે સૌથી મહત્વની ભૂમિકા કોને ભજવી તે પણ જાણવું જરૂરી છે. ત્યારે આ બેઠકને લઈ સર્જાયેલી તમામ રસાકસી અને ઉતાર ચઢાવ પર જુઓ અમારો આ અહેવાલ. વર્ષ બે હજાર ચોવીસની શરૂઆત થતાં જ સમગ્ર દેશ રામ મંદિરને લઈ રામ ભક્તિના રંગાયેલે જોવા મળ્યું હતું અને આ વર્ષના જ મધ્યાંતરમાં દેશમાં લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાવાની હતી અને ભાજપ દ્વારા પણ આ ચૂંટણીમાં ચારસોથી વધુ બેઠક જીતવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો. રામ મંદિરની સ્થાપના બાદ સમગ્ર દેશમાં પણ ભાજપ પ્રચંડ બહુમતી મળશે તેવું જોવા મળી રહ્યું હતું. તેવામાં ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીની જાહેરાત કરવામાં આવે છે અને લોકસભાની ચૂંટણીની જાહેરાત બાદ રાજકીય ગરમાવો વધી ગયો. ગુજરાતમાં પણ લોકસભાની ચૂંટણીનો રંગ જોવા મળી રહ્યો હતો, પરંતુ ગુજરાતમાં ભાજપ પોતાની સોની સ્ટ્રાઇક રેટ જાળવી રાખવામાં આ વખતે નિષ્ફળ રહે છે. વર્ષ બે હજાર ચૌદ અને વર્ષ બે હજાર ઓગણીસમાં ભાજપની તમામ છવ્વીસ બેઠક જીતવામાં સફળ રહેલી ભાજપ આ વખતે બે હજાર ચોવીસની ચૂંટણીમાં બનાસકાંઠા લોકસભા બેઠક ગુમાવે છે. બનાસકાંઠા લોકસભા બેઠક હારવાને પગલે બનાસકાંઠા જિલ્લાની સ્થાનિક નેતાગીરી પર પણ સવાલો ઉઠવા માંડ્યા. વાવ વિધાનસભાના તત્કાલીન ધારાસભ્ય ગેનીબેન ઠાકોર લોકસભાની ચૂંટણી જીતી જતા વાવ બેઠક પરથી તેમણે રાજીનામું આપ્યું અને વાવની ખાલી પડેલી બેઠક પર પેટા ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ. આ બેઠક ભાજપ અને કોંગ્રેસ બંને માટે ખૂબ જ મહત્વની હતી. વાવ વિધાનસભા બેઠક ભાજપ માટે લોકસભાની હારની કાલિક સાફ કરવા માટે પ્રતિષ્ઠા સમાન હતી, તો કોંગ્રેસ માટે આ બેઠક સતત બે ટર્મથી અજેય હતી અને તેને જાળવી રાખવી પણ જરૂરી હતી. ભાજપ અને કોંગ્રેસ માટે પ્રતિષ્ઠાના જંગ સમાન માનવામાં આવતી આ બેઠક ઉપર દાવેદારોની ભરમાર લાગી હતી અને સ્વાભાવિક છે, આ ભરમાર વચ્ચે જ્યારે ટિકિટની ફાળવણી ન થાય ત્યારે બંને પક્ષોમાં બગાવતના સૂર જોવા મળ્યા હતા. કોંગ્રેસમાંથી વાત એવી ચાલતી હતી કે ઠાકરસિંહ રબારીની ટિકિટ કપાતા તેમનામાં નારાજગી છે, તો ભાજપમાં માવજી પટેલની નારાજગી સામે આવી, પરંતુ કોંગ્રેસ ઠાકરસિંહ રબારીને મનાવવામાં સફળ રહી, જ્યારે ભાજપ માવજી પટેલને મનાવી ન શકતા ભાજપ માટે માવજી પટેલ માથાના દુખાવા સમાન આ ચૂંટણીમાં બની ગયા.
ચૂંટણીની જાહેરાત બાદ ભાજપ અને કોંગ્રેસ દ્વારા ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા યોજાઈ અને આ સેન્સ પ્રક્રિયામાં ભાજપમાંથી સિત્તેર જેટલા દાવેદારોએ પોતપોતાની દાવેદારી નોંધાવી, જ્યારે કોંગ્રેસમાંથી નવ દાવેદારોએ પોતાની દાવેદારી રજૂ કરી. પરંતુ ત્યારબાદ બંને પક્ષો દ્વારા પોતપોતાના ઉમેદવારની જાહેરાત કરવામાં આવતા બંને બાજુ નારાજગીના સૂર ઉઠવા માંડ્યા. કોંગ્રેસમાં શરૂઆતના તબક્કામાં ગેનીબેનના ખાસ માનવામાં આવતા અને લોકસભાની ચૂંટણીમાં ગેનીબેનને વિજયી બનાવવામાં મહત્વનું યોગદાન આપનારા ઠાકરસિંહ રબારી નારાજ હોવાની વાતો સામે આવી અને કોંગ્રેસ દ્વારા આ નારાજગીને તાત્કાલિક અસરથી દૂર કરી દેવામાં આવી અને કોંગ્રેસ માટે આ ઘટના ઘીના ઠામમાં ઘી ઢળ્યું હોય તેવી રીતે શાંત થઈ ગઈ. પરંતુ આ તરફ ભાજપની નારાજગીનું લેવલ કંઈક અલગ જ હતું. ભાજપમાં પોતાની ટિકિટ કપાઈ હોવાનું પહેલેથી જ માવજી પટેલ જાણી ગયા હતા અને તેના લીધે પાર્ટી દ્વારા તેમણે જ્યારે ભાજપ તરફી ઉમેદવારી ફોર્મ ભરવાની સૂચનામાં આપવામાં આવી ત્યારે માવજી પટેલે ઉમેદવારી ફોર્મ ભરવાના અંતિમ દિવસે એક ફોર્મ અપક્ષ ઉમેદવાર તરીકે પણ ભરી દીધું અને માવજીભાઈનું આ અપક્ષ ઉમેદવારી ફોર્મ ભાજપ માટે માથાના દુખાવા સમાન બની ગયું. ભાજપ દ્વારા માવજીભાઈને અપક્ષ ઉમેદવારી પરત ખેંચવા માટે ખૂબ જ પ્રયાસ કરવામાં આવ્યા, પરંતુ માવજીભાઈ એકના બે ન થયા અને ઉમેદવારી પરત ખેંચવાના અંતિમ દિવસ સુધી માવજીભાઈ મક્કમ રહ્યા.
ભાજપ અને કોંગ્રેસ માટે પ્રતિષ્ઠાના જંગ સમાન વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં હવે બગાવતના સૂરે ભાજપ અને કોંગ્રેસ માટે મુશ્કેલીઓ ઊભી કરી હતી. કોંગ્રેસ તો આ બગાવતને શાંત પાડવામાં સફળ રહી, પરંતુ ભારતીય જનતા પાર્ટી માવજી પટેલને મનાવવામાં અસફળ નીવડી અને માવજી પટેલ ભાજપ માટે મોટો માથાનો દુખાવો સમાન બની ગયા. ત્યારે ભાજપ દ્વારા પણ આ બેઠક કબજે કરવા માટે પ્રદેશ કક્ષાના નેતાઓથી માંડી મુખ્યમંત્રીઓને મેદાનમાં ઉતારવામાં આવ્યા, પરંતુ તેમ છતાં કોંગ્રેસ અને અપક્ષ મજબૂત જોવા મળી રહ્યા હતા.
ઉમેદવારી પત્ર પરત ખેંચવાની અંતિમ તારીખ વીતી ગયા બાદ પણ માવજી પટેલે પોતાની ઉમેદવારી પરત ન ખેંચતા ચૂંટણી ચિત્ર હવે સ્પષ્ટ થઈ ગયું હતું અને વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં દસ ઉમેદવારો મેદાનમાં રહ્યા હતા અને શરૂઆત થઈ ઝંઝાવાતી ચૂંટણી પ્રચારની. ભાજપે નક્કી કરી રાખ્યું હતું કે આ બેઠક કોઈપણ ભોગે ખોવાની નથી અને તેના પરિણામ સ્વરૂપે ભાજપે કદાવર નેતાઓની મોટી ફોજને પ્રચાર માટે આ બેઠક પર ઉતારી દીધા, જેમાં મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ સહિત સરકારના મંત્રીઓ પણ વાવ વિસ્તારમાં પ્રચાર પ્રસાર માટે લાગી ગયા. પરંતુ તેમ છતાં ભાજપનો આ દાવ કામ ના લાગ્યો. ભાજપની આટલી મોટી ફોજ વચ્ચે પણ કોંગ્રેસ અને અપક્ષ ઉમેદવાર મજબૂત જોવા મળી રહ્યા હતા. ચૂંટણીના પ્રચાર સમયે એક તબક્કો તો એવો આવ્યો કે આ ચૂંટણી કોંગ્રેસ અને અપક્ષ વચ્ચે યોજાતી હોય તેવો માહોલ પણ જોવા મળ્યો.
ભાજપ દ્વારા આ બેઠક જીતવા માટે કરવામાં આવી રહેલા તમામે તમામ પ્રયાસો નિષ્ફળ નીવડી રહ્યા હતા, તો બીજી તરફ કોંગ્રેસ અને અપક્ષ આ બેઠક પર મજબૂતાઈથી આગળ વધી રહ્યા હતા. તે દરમિયાન કેન્દ્રીય નેતૃત્વની સૂચનાથી શંકરભાઈ ચૌધરીએ આ બેઠક માટે ભાજપને જીત અપાવવા માટે કમાન હાથમાં લીધી અને શંકરભાઈ ચૌધરીની એક જ જાહેર સભાએ આ ચૂંટણીનું આખે આખું ચિત્ર બદલી નાખ્યું.
વાવ વિધાનસભા પર ભાજપ દ્વારા કરવામાં આવેલા તમામ પ્રયાસો નિષ્ફળ નીવડી ચૂક્યા હતા અને કોંગ્રેસ તથા માવજીભાઈ મજબૂતાઈથી આગળ વધી રહ્યા હતા. તેવામાં ભાજપના કેન્દ્રીય નેતૃત્વ અને કોર કમિટીએ આ ચૂંટણીની કમાન શંકરભાઈ ચૌધરીને સોંપી અને શંકરભાઈ ચૌધરીએ હવે આ બેઠક જીતવા માટે જાતે જ કમાન સંભાળી અને વાવ વિધાનસભા બેઠકમાં એક બેઠક યોજી. આ બેઠકમાં શંકરભાઈના તેવર અલગ જોવા મળ્યા અને જે રીતે માવજીભાઈની તરફેણમાં ચૌધરી સમાજ જતો હતો તેને એક જ સભામાં ભાજપ તરફ કરી નાખ્યો. અંતિમ તબક્કામાં પહોંચેલી વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં શંકરભાઈ ચૌધરીની એન્ટ્રીથી અચાનક જ હવા બદલાઈ ગઈ હોય તેમ ભાજપ તરફી માહોલ સર્જાઈ ગયો.
ખરાખરીના આ જંગમાં જ્યારે ભાજપ બેકફૂટ પર પહોંચી ગયું હતું તે વખતે ભાજપ માટે ટ્રબલ શૂટર બનીને આવેલા શંકરભાઈ ચૌધરીએ આ બેઠક પર આખો નજારો બદલી નાખ્યો હતો અને ભાજપને એકવાર ફરી મેદાનમાં લાવી દીધી હતી. હવે જંગ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે હતો. તેવામાં મતદાનના દિવસે ગુલાબસિંહ રાજપૂત અને સ્વરૂપજી ઠાકોર વચ્ચે થયેલી મુલાકાતના દ્રશ્યો વાયરલ થતા આ ચૂંટણીનું જે ચિત્ર હતું તે હવે બદલાવા માંડ્યું હતું.
શંકરભાઈ ચૌધરીએ જે રીતે કેન્દ્રીય નેતૃત્વની સૂચનાથી આ ચૂંટણીને લઈ સક્રિય થતા કોંગ્રેસની રણનીતિ અંતિમ તબક્કામાં નિષ્ફળ થવા માંડી અને હવે નવી રણનીતિ તૈયાર કરવાનો કોંગ્રેસને પણ સમય ન મળ્યો. તો બીજી તરફ મતદાનના દિવસે ગુલાબસિંહ રાજપૂત અને સ્વરૂપજી ઠાકોર એક મતદાન મથક પર સામસામે આવી જાય છે. તે સમયે જે રીતે સ્વરૂપજી ઠાકોરે ગુલાબસિંહને હાથ જોડીને રામ રામ કર્યા હતા, પરંતુ દ્રશ્યોમાં ગુલાબસિંહ રાજપૂત સ્વરૂપજીની અવગણના કરતા નજરે પડ્યા અને આ વિડીયો વાયરલ થતાં જ સ્વરૂપજી ઠાકોર પ્રત્યે મતદારોમાં લાગણી ઊભી થઈ અને બપોર બાદ વાયરલ થયેલા આ વિડીયોએ સ્વરૂપજી ઠાકોરની તરફેણમાં જે મતદાન થતું હતું તેમાં વધારો કર્યો અને મતદાન પૂર્ણ થયા બાદ આ બેઠક પર સિત્તેર પોઈન્ટ પંચાવન ટકા જેટલું બમ્પર મતદાન નોંધાયું અને આ બેઠક પર સર્જાયેલા ત્રિપાંખિયા જંગમાં ત્રણેય ઉમેદવારના ભાવિ ઈવીએમમાં સીલ થઈ ગયા.
વાવ વિધાનસભા પર ચૂંટણી સંપન્ન થઈ ચૂકી હતી અને આ ત્રિપાંખિયા જંગમાં ત્રણેય ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં સીલ થઈ ગયા હતા અને મતદાનની ના દિવસ બાદ જ્યારે મતગણતરીની શરૂઆત થઈ ત્યારે પ્રાથમિક તબક્કે કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત સારી એવી લીડ સાથે આગળ વધી રહ્યા હતા.
પરંતુ શંકરભાઈ ચૌધરીએ જે કમાન સંભાળી હતી તે પંદરમાં રાઉન્ડ બાદ રંગ લાવતી ભાજપ માટે નજરે પડી અને રાઉન્ડ પંદર પૂર્ણ થયા બાદ સોળમા રાઉન્ડથી ભાજપે જે રીતે કોંગ્રેસની લીડ કાપી છે તે લીડે જ કોંગ્રેસના મોઢામાં ગયેલો જીતનો કોળિયો ભાજપે છીનવી જીતનો તાજ મેળવ્યો હતો.
મતદાન પૂર્ણ થઈ ગયું હતું અને ત્રિપાંખિયા જંગમાં ત્રણેય ઉમેદવારના ભાવિ ઈવીએમમાં કેદ થઈ ગયા હતા. ત્યારે મતગણતરીના દિવસે શરૂઆતથી જ કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત મજબૂત લીડ સાથે આગળ વધી રહ્યા હતા. લગભગ પંદર રાઉન્ડ સુધી તો કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂતે મજબૂત લીડ પણ બનાવી લીધી અને હવે માત્ર આઠ રાઉન્ડ બાકી હતા. તે સમયે ભાજપના કાર્યકરોમાં પણ નિરાશા જોવા મળી રહી હતી. તે દરમિયાન સોળમા રાઉન્ડની શરૂઆત થતાં જ ભાભર પંથક કે જે ગેનીબેન ઠાકોરનો ગઢ માનવામાં આવે છે તે વિસ્તારમાં ભાજપે લીડ મેળવવાની શરૂઆત કરી અને જોત જોતામાં ગુલાબસિંહ રાજપૂત દ્વારા મેળવેલી તમામ લીડ કાપીને ભાજપના સ્વરૂપજી ઠાકોર બે હજાર ત્રણસો અઠ્ઠાવન મતથી વિજયી બન્યા. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીને અનેક રસપ્રદ ઘટનાઓ વચ્ચે સંપન્ન થઈ, પરંતુ શરૂઆતના તબક્કાથી અંતિમ તબક્કા સુધી જે રીતે ભાજપ બેકફૂટ હતી તે ભાજપને જીત આપવામાં મહત્વની ભૂમિકા જો કોઈએ ભજવી હોય તો તે છે શંકરભાઈ ચૌધરી. કેન્દ્રીય નેતૃત્વની સૂચનાથી શંકરભાઈ ચૌધરી મેદાનમાં આવતા જ આ બેઠક પર આખે આખું ચૂંટણી ચિત્ર બદલાઈ ગયું અને ભાજપ કોંગ્રેસના મોઢા સુધી પહોંચેલા જીતના કોળિયાને છીનવી જીતનો તાજ મેળવી લીધો.